ગ્લોબલ વોર્મિંગથી આખી દુનિયા ઝઝૂમી રહી છે ત્યારે હિંમતનગરના જૈનાચાર્ય આનંદ હરીશ્વરી વિદ્યાલયમાં ધોરણ દસ અભ્યાસ કરતા વિદ્યાર્થીએ કચરો સળગતા જોઈ પ્રદૂષણના વિચારે ઇલેક્ટ્રિકસીટી ફોર્મ વેસ્ટ પ્રોજેક્ટ બનાવ્યો અને પોતાની સ્વાસ્થ્ય વિભાગમાં સ્કૂલમાંથી તાલુકા, જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષાએ ભાગ લઈને પ્રથમ નંબરે આવ્યો. ત્યારે આગામી દિવસમાં આ પ્રોજેક્ટ સાથે ગુજરાતનું પ્રતિનિધિત્વ દિલ્હી સાયન્સ ફેરમાં કરશે.
અત્યારે પ્રદૂષણ વધી રહ્યું છે અને પ્રદૂષણને કારણે ગ્લોબલ વોર્મિંગ થયેલું છે. ગ્લોબલ વોર્મિંગને લીધે વાતાવરણમાં ફેરફાર થાય છે અને એકવાર હું મહેમદાબાદ સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરવા ગયેલો ત્યારે મેં રસ્તામાં પિરાણામાં જોયું કે ડમ્પિંગ સાઇટ હતી, ત્યાં ચોવીસ કલાક કચરો સળગાવવાનું કામ ચાલુ હતું. તો પછી અમે ઘરે આવ્યા પછી થોડા સમયમાં અમારી શાળામાં સાયન્સ ફેરનું આયોજન થયું, તો મેં પાર્ટિસિપેટ કર્યું અને મેં આ ઇલેક્ટ્રિસિટી ફ્રોમ વેસ્ટ પ્રોજેક્ટ બનાવ્યો અને આ પ્રોજેક્ટ અમારો સાત બનાવવામાં સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. અને આ પ્રોજેક્ટના હેતુ એ છે કે પ્રદૂષણ ઘટાડવું અને પર્યાવરણને બચાવવું. આ પ્રોજેક્ટની અંદર અમે એક જાર બોક્સ બનાવ્યું છે, તેની આજુબાજુ ત્રણ હીટિંગ પેનલ લગાવેલા છે. હીટિંગ પેનલ ઉષ્મા ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે છે. એ રૂપાંતરિત થયેલી ઉર્જા બેટરીમાં સેવ થાય છે અને સેવ થયેલી ઉર્જા રાતે આપણે સ્ટ્રીટ લાઇટમાં બધે વાપરી શકીએ છીએ. પછી જે કચરો સળગાવીને જે પ્રદૂષણ થયું એ પાઇપ દ્વારા વોટર ટેન્કમાં આવે છે. વોટર ટેન્કમાં અમે પંપ મૂક્યો છે, તે પંપ દ્વારા પાણી જે પ્રદૂષિત પાણી છે તે ફિલ્ટરમાં આવે છે. ફિલ્ટરમાં પાણી સાફ થઈને કુલન્ટમાં આવે છે. કુલરમાં પાણી ઠંડુ થઈ જાય છે અને પછી આ બધી પ્રોસેસ થયા બાદ પાછું પાણી તે ટેન્કમાં જ જતું રહે છે. પછી જે ઠંડો પડેલો જે કાર્બન છે પાણીની સપાટી ઉપર તરે છે, એટલે અમે તે પાણીની સપાટી પર રોલર લગાવ્યો છે. તે રોલર જ્યારે ફરે છે ત્યારે બધો કાર્બન રોલરની સપાટી પર આવી જાય છે અને તે કાર્બનને આપણે ખાતર બનાવવા, ટાયર બનાવવાના, કાર્બનની પ્રોડક્ટ બનાવવા વાપરી શકીએ છીએ. અમારો પ્રથમ સાયન્સ ફેર હિંમતનગર હતો, પછી જિલ્લા લેવલનો સાયન્સ ફેર ઈડર હતો અને પછી ઝોન લેવલનો સાયન્સ ફેર અમદાવાદ હતો અને ત્યાં અમારો ફર્સ્ટ રેન્ક આવ્યો. પછી અમે જુનાગઢ રાજ્ય લેવલ માટે ગયા, ત્યાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો અને હવે અમે દિલ્હી નેશનલ લેવલના સાયન્સ ફેર માટે જઈ રહ્યા છીએ. તો મારે એવી આશા છે કે આ પ્રોજેક્ટને અમલ મૂકવામાં આવે તો ભારત દેશને, ગુજરાતનું અને સાબરકાંઠા માટે ગૌરવની વાત કહેવાય. અને આ પ્રોજેક્ટના મુખ્ય હેતુ એ છે કે પ્રદૂષણ ઘટાડવું, પર્યાવરણને બચાવવું.
પ્રજવીનને આ બધામાં બહુ જ ઇન્ટરેસ્ટ છે, તો એને બધા અલગ અલગ સાયન્સ ફેરમાં ભાગ લીધો, ધીમે ધીમે આગળ વધતો ગયો અને તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાના સાયન્સ ફેરમાં એને બહુ સારું પ્રદર્શન આપ્યું અને બધામાં એનો ફર્સ્ટ રેન્ક આવ્યો. એટલે અમે એને બહુ જ આનંદની વાત છે અને એને બહુ જ પ્રોત્સાહન આપીએ છીએ કે તું આની અંદર કન્ટિન્યુ રહે અને આવી જ રીતે આવનારા રાષ્ટ્રીય કક્ષાના સાયન્સ ફેરમાં એ આગળ વધે અને ત્યાં બી એનો ફર્સ્ટ રેન્ક આવે એવી એને દિલથી શુભકામનાઓ પાઠવીએ છીએ. સાથે સાથે ઘર, પરિવાર અને સમાજનું નામ રોશન થાય અને દેશને એનો પ્રોજેક્ટ કંઈ ઉપયોગી બને એવી આશા.
જય માતાજી. હું પ્રજ્વીનની મમ્મી છું. મારો દીકરો નાનપણથી જ એને આ બધી વસ્તુમાં બહુ શોખીન હતો. નાના રમકડાને જોઈને પણ તોડફોડ કરીને કંઈક ને કંઈક એક્ટિવિટી કર્યા કરે. મોટો થયો પછી મેં એને સમજાવ્યું કે બેટા, હવે તું ભણવામાં ધ્યાન આપ, આ બધું છોડી દે. પણ એને એમાં જ ઇન્ટરેસ્ટ હતો. તો પછી મને એવું લાગ્યું કે ના, ખરેખર આ છોકરો કંઈક કરશે. તો ધીમે ધીમે આગળ વધ્યો અને સ્કૂલમાં બી આવી રીતે વિજ્ઞાન મેળામાં ને આ બધામાં એને ભાગ લીધો હતો. છેક રાજ્ય કક્ષાએ પહોંચ્યો છે અત્યારે અને હવે નેશનલ લેવલે એને દિલ્હીમાં જવાનું છે. તો હું આશા રાખું કે એને ત્યાં બી એ સક્સેસ જાય અને આપણા દેશ અને સમાજનું ગૌરવ થાય. અને મને બહુ આનંદની વાત છે. માતાજીની દયાથી હું ભગવાનને પ્રાર્થના કરું કે મારો દીકરો સક્સેસ જાય. જય માતાજી.